જય માતાજી મિત્રો, આવા જ વિડિયો બળદના તમારે પણ અમને બનાવીને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારો વોટ્સઅપ નંબર આપેલ છે, ત્યાંથી તમે અમને વિડિયો મોકલી શકો છો. અને મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વિડિયો તમને દરરોજ જોવા મળે. ઓકે મિત્રો, જય માતાજી.
અને આ ગીત એવા હતા. ઢોલ વાગ્યા, હરણાઈ વાગી, મધુકિયાના સુવા, નિકુલભાઈ લાડી લેવા હાલ્યા માણારા. ઢોલ વાગ્યા, હરણાઈ વાગી, બંદૂકિયાના સુવા, નિકુલભાઈ લાડી લેવા હાલ્યા માણારા. આવો ભરતભાઈ, આવો. પછી આપણે વાતું જ કરવી છે, એકાદું લગ્ન ગીત થાય તો રૂડું લાગે. હા, બોરીચા.
મોર જાગે, મોર જાગે, ઉગમણે.